આ તરફ હિંમતનગરમાંથી પસાર થતી હાથમતી નદીમાં નવા નીર આવ્યા છે. ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જતા કોઝવે પર આ પાણી ફરી વળ્યા. કોઝવેના બંને તરફ બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા છે અને આ રોડને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. હિંમતનગરથી પસાર થતી હાથમતી નદી, જેમાં સતત નવા નીરની આવકના કારણે ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જવાના કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે આ કોઝવે બંધ થયો છે. હાલ તો કોઝવે પરથી પાણી ફરી વળવાને કારણે અહીં રસ્તો પણ બંધ કરી દેવાયો છે, બેરિકેડ્સ પણ મૂકી દેવાયા છે. આ તરફ હિંમતનગરમાંથી પસાર થતી હાથમતી નદીમાં નવા નીર આવ્યા છે. ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જતા કોઝવે પર આ પાણી ફરી વળ્યા. કોઝવેના બંને તરફ બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા છે અને આ રોડને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. હિંમતનગરથી પસાર થતી હાથમતી નદી, જેમાં સતત નવા નીરની આવકના કારણે ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જવાના કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે આ કોઝવે બંધ થયો છે. હાલ તો કોઝવે પરથી પાણી ફરી વળવાને કારણે અહીં રસ્તો પણ બંધ કરી દેવાયો છે, બેરિકેડ્સ પણ મૂકી દેવાયા છે.